મૂળાના પરાઠા જે ખાવામાં ટેસ્ટી છે, સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે. આજે આપણે પરાઠા બનાવીએ છીએ તે એકદમ દડા જેવા ફૂલીને તૈયાર થાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મૂળાના પરાઠા બનાવીએ છીએ. તો અહીંયા મેં બે મોટી સાઇઝના મૂળા લીધા છે. હવે મૂળાને ધોઈ લેવાના છે અને છીણીથી છીણી લેવાના છે. તો આપણે બંને મૂળાને છીણી લેવાના છે. આજે આપણે મૂળાના પરાઠા બનાવીએ છીએ તો મૂળાનું છીણ પણ લેવાનું છે અને તેની ભાજીનો પણ ઉપયોગ કરવાના છે. તો અહીંયા મેં બે મૂળા લીધા છે, તેનું છીણ પાડી લીધું છે અને તે જ પ્રમાણે બે મૂળાની ભાજીને એકદમ ઝીણી સમારી લીધી છે અને ધોઈ લીધી છે. હવે મૂળાના છીણમાં મીઠું ઉમેરવાનું છે. સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે મૂકી દેવાનું છે. મીઠું ઉમેરવાથી એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જાય છે. તો 2 મિનિટ માટે મૂકી દઈશું. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. તો મૂળાના છીણમાંથી પાણી છે તે કાઢી લેવાનું છે. એટલે આપણે શું કરવાનું છે કે મૂળાનું છીણ હાથમાં લેવાનું છે અને આ રીતે પ્રેસ કરવાનું છે, એટલે છીણમાં જે એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જશે. એટલે આપણે બધા છીણમાંથી આ રીતે પ્રેસ કરી લઈશું અને એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મૂળાનું છીણમાંથી પાણી મેં કાઢી લીધું છે, એટલે આ રીતનું ડ્રાય થઈ ગયું છે. હવે જે મૂળાના છીણમાંથી જે પાણી કાઢ્યું છે તેને ફેંકી નથી દેવાનું. આ જ પાણીમાં આપણે લોટ બાંધવાનો છે. એટલે પાણીમાં જ આપણે 2 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરવાનો છે. જે આપણે રોટલીને પરાઠા બનાવીએ છીએ તે જ લોટ ઉમેરવાનો છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. મીઠું વધારે નથી ઉમેરવાનું, કેમ કે આપણે મૂળાના છીણમાં મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠું જોઈતા પ્રમાણમાં ઉમેરવાનું છે. અડધી ચમચી અજમો ઉમેરવાનું છે, પણ અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરી લઈશું. 2 ચમચી મોણ માટે તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી પરાઠા એકદમ ક્રિસ્પી બને છે અને સોફ્ટ બને છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ તે રીતે લોટ બાંધવાનો છે. આજે આપણે લોટ બાંધીએ છીએ તેમાં મૂળાના છીણમાંથી જે પાણી નીકળ્યું હતું તે પણ પાણી છે, એટલે પાણી વધારે નથી ઉમેરવાનું. જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને પરાઠાનો લોટ બાંધી લઈશું. પરોઠાનો લોટ ઢીલો પણ ના હોવો જોઈએ અને એકદમ કઠણ પણ ના હોવો જોઈએ. આ રીતનો લોટ હોવો જોઈએ. તો અહીંયા પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ બનાવવા માટે પેનમાં 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી અજમો ઉમેરવાનો છે. અહીંયા મેં આદુ, મરચાં, લસણને ક્રશ કર્યા છે, તે ઉમેરી અને સાતળવાના છે. લસણની ફ્લેવર પરોઠામાં બહુ જ સરસ લાગે છે, એટલે લસણ વધારે ઉમેરવાનું છે. આજે આપણે મૂળાના પરાઠા બનાવીએ છીએ ત્યારે 2 મૂળા લીધા છે. તો મૂળાની જે ભાજી છે તેને સમારી લેવાની છે અને ભાજીને એકદમ ઝીણી સમારવાની છે. તો અહીંયા મેં 2 મૂળાની ભાજીને સમારી લીધી છે અને તેને ધોઈ અને પેનમાં ઉમેરી લેવાની છે. અહીંયા ભાજીને વધારે નથી ચડવા દેવાની, થોડીક જ 1 કે 2 મિનિટ માટે ભાજીને ચડવા દેવાની છે. અહીંયા મેં ચણા સત્તુ પાવડર ઉમેર્યો છે. તે ઉમેરવાથી પરાઠા એકદમ ક્રિસ્પી બને છે અને ઓવરકુક પણ નથી થતા. પણ જો તમારી પાસે ચણા સત્તુ પાવડર ના હોય તો તમારે ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ પરાઠા એકદમ ક્રિસ્પી બને છે. ચણા સત્તુ ઉમેર્યું છે અને 1થી 2 મિનિટ માટે જ કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા ડ્રાય આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસને બંધ કરી અને સ્ટફિંગને એક પ્લેટમાં લઈ લઈશું અને ઠંડુ થવા દઈશું. હવે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ભાજી છે તે ગરમ છે.
હવે ગરમ ભાજી હોય ત્યારે મૂળાનું છીણ નથી ઉમેરવાનું, એકદમ ઠંડુ થઈ જાય પછી જ આપણે મૂળાનું છીણ ઉમેરવાનું છે. મૂળાની ભાજી ગરમ હોય અને તમે મૂળાનું છીણ ઉમેરશો તો તેનું પણ પાણી રિલીઝ થશે, એટલે એકદમ ઠંડુ થાય પછી જ ઉમેરવાનું છે. તો અહીંયા મૂળાનું છીણ ઉમેરવાનું છે. હવે આપણે મસાલો કરવાનો છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. 1 ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે, ગરમ મસાલો ઉમેરવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે બધા મસાલાને સાથે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે મૂળાનું જે સ્ટફિંગ બનાવીએ છીએ તે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના બોલ્સ બનાવી લેવાના છે. તમારે આ રીતે ના કરવું હોય અને ડાયરેક્ટ સ્ટફિંગ રાખવું હોય ને તો પણ તમે રાખી શકો છો, પણ આજે આપણે જે મૂળાનું સ્ટફિંગ બનાવ્યું છે તેના આ રીતના બોલ્સ બનાવી લેવાના છે. બોલ્સ બનાવીએ છીએ ત્યારે પરોઠા બનાવવા એકદમ ઇઝી બની જાય છે. તો મૂળાના સ્ટફિંગના મેં બોલ્સ બનાવી દીધા છે. તો હવે આપણે મૂળાના પરોઠા બનાવીશું. તો પરોઠા બનાવવા માટે લોટને મસળી લેવાનો છે. હવે એક ગુલ્લું લેવાનું છે અને બંને હાથે આ રીતે પ્રેસ કરવાનું છે. હવે આપણે શું કરીશું, અંગૂઠો અને આંગળીથી પ્રેસ કરતા જવાનું છે અને વચ્ચે જગ્યા કરતા જઈશું. જે રીતે આપણે આલુ પરોઠા બનાવતા હોઈએ કે ગોબી પરોઠા બનાવતા હોઈએ છીએ તે રીતના જ આ પરોઠા બનતા હોય છે. તો આ રીતે વચ્ચે જગ્યા કરવાની છે. હવે જે મૂળાનો સ્ટફિંગનો બોલ્સ બનાવ્યો છે તેને વચ્ચે મૂકી દેવાનું છે. સાઈડની કિનારી લઈ અને કવર કરી લઈશું, એટલે બધી જ કિનારી આપણે લઈ લેવાની છે અને વચ્ચે લઈ અને આપણે કવર કરી લઈશું અને હાથે આ રીતે પ્રેસ કરતા જવાનું છે, એટલે સ્ટફિંગ છે તે બધી જગ્યાએ સરસ એવું થઈ જશે. હવે આદની ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને આપણે પરોઠું વણી લેવાનું છે. હવે હળવા હાથે જ આપણે પરોઠાને વણી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આલુ પરોઠા બનાવ્યા હશે તે રીતના જ પરોઠા બનતા હોય છે, પણ હળવા હાથે જ આપણે આ રીતે વણી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે હળવા હાથે પરોઠા વણીએ છીએ તો પણ તેમાં ક્રેક નથી આવતી કે પરોઠા ફાટતા નથી કે વચ્ચેથી પરોઠા નથી તૂટતા. તો હવે તે જ રીતે આપણે બીજા પરોઠા પણ બનાવી લઈશું. એટલે શું કરવાનું છે કે એક ગુલ્લું લેવાનું છે, બંને હાથથી પ્રેસ કરવાનું છે અને વચ્ચે જે જગ્યા હોય તેમાં આપણે સ્ટફિંગનું બોલ્સ મૂકી દેવાનું છે. હવે થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને પરાઠાને વણી લેવાના છે. તમને જે સાઇઝના પરોઠા વણવા હોય, મોટા કે નાના, તે રીતે તમે વણી શકો છો. આજે હું જે મૂળાના પરાઠા બનાવું છું તે વધારે પતલા પણ નહીં અને વધારે જાડા નહીં, તે મીડિયમ સાઇઝમાં વણી લઈશ. તો અહીંયા બધા જ પરાઠાને વણી લેવાના છે. હવે પરાઠાને શેકી લેવાના છે. તો શેકવા માટે પેન ગરમ થઈ જાય પછી જ પરાઠાને ઉમેરી લેવાનું છે. પરાઠું એક બાજુથી શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે અને બીજી બાજુ પણ શેકી લેવાનું છે. એટલે બંને બાજુથી શેકાઈ જાય પછી જ આપણે તેલ ઉમેરવાનું છે. તમારે તેલ ના ઉમેરવું હોય તો ઘી અને બટર પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે તેલ ઉમેરીશું. હવે હળવા હાથે જ આપણે પ્રેસ કરવાનું છે. હળવા હાથે પ્રેસ કરીએ છીએ એટલે પરાઠું એકદમ દડા જેવું ફૂલીને તૈયાર થાય છે. પરોઠા બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી પરોઠાને શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ દડા જેવા ફૂલીને તૈયાર થાય છે. તો આ જ રીતે આપણે બધા જ પરોઠાને શેકી લેવાના છે. તો આપણું એક પરોઠું શેકાઈ ગયું છે તો બીજા પરાઠાને પણ શેકી લેવાના છે. પરાઠા એક બાજુ શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે, એટલે બંને સાથે શેકાઈ જાય પછી તેલ ઉમેરવાનું છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી પરોઠાને શેકી લઈશું. તો અહીં આપણે બધા જ પરોઠા શેકાઈ ગયા છે, તો પરોઠાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મૂળાના પરોઠા બનાવ્યા છે.
Friends, શિયાળાની સિઝન છે એટલે શાક માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા શાકભાજી મળતા હોય છે, મૂળા પણ એકદમ ફ્રેશ મળતા હોય છે. તો આજે આપણે મૂળાનું છીણ અને મૂળાની ભાજીમાંથી એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને હેલ્ધી મૂળાના પરોઠા બનાવ્યા છે. તો પરોઠાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. એ પરોઠા ઉપર હું બટર લગાવું છું, પણ તમારે ઘી લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. અને આજે આપણે જે મૂળાના પરાઠા બનાવ્યા છે તેની સાથે મસાલા દહીં સર્વ કર્યું છે, બીટનો આચાર સર્વ કર્યો છે અને ગ્રીન ચટણી અને મરચાં સર્વ કર્યા છે. તમારે એકલા મસાલા દહીં સાથે સર્વ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ આજે મસાલા દહીં, આચાર, ગ્રીન ચટણી અને મરચાં સાથે મેં પરાઠાને સર્વ કર્યા છે. તો તમને આજની મારી મૂળાના પરોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.